તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને જે આપણે સવાર સવાર વિડીયો ચાલુ કરી નાખ્યો હોય ને કરણસિંહ આવી ગયા આપણે. તો કરણસિંહ બે શબ્દ બોલશે.
એટલે તું તારું પણ નતા ચાલી માતાના
તાકો ગયા માં કાંઈ યાર. તો કરણસિંહ બેઠા જો.
તો તમે અમારે પેડા ખાધા નહીં આયા?
હના હના પેડા પડે હના પણ
મહિનો લઈને આવ્યો તો આપણે દર મહિને કરીએ ચેનલના.
ચેનલના પગાર આવ્યા ને.
હા,
તો કરણસિંહ પેડા નહીં ખબર, આપણે ઘેર જઈને ખાઈ લેવું. ને વિષ્ણુ આપણે એસબી હિન્દુસ્તાનીના વિડીયો જોઈ રહ્યા છે ફૂમતારજી ને પેલી માં કાલ દડો ગયો બાઇક ઉપર, તમે ઓળખતા જઈશો એને. ને આમાં કા નિર્મલસિંહ ને તમારું નામ તો મને નહીં આવડતું, ભૂલી જવાય, નિશાન. તો ચોક નિશાન કરી દેવું પડશે આપણે નામનું, કે નામ યાદ રહે આપણને. તો કરણ શોપિંગ ઉપર આવું તો નિશાંત, હા નિશાન,
નિશાંત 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 એટલે કદી શાંત ના રહે એવા.
નિશાન. તો નામ તો યાદ રહી જાય, થોડા દાડા આવતા જતા રહ્યો એટલે આપણે નામ યાદ રહી જાય. નિર્મલસિંહનું તો આપણે યાદ રહી ગયું હોય. તો ચલો આપણે જઈએ. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા શોપિંગ ઉપર ને શોપિંગ ઉપરથી બે ત્રણ દિવસથી લાઇટ જતી રહે ને હાલે લાઇટ જી છે ને આપણે શ્રવણ આવ્યા તો એજન્સીનો સામાન ભરવા માટે.
યાર આવું શું આવો યાર આખો દાડો.
ને આ જો દડો આવી ગયો, હમણાં તમે જે કહેતો હતો કે દડો બાઇક ઉપર જાય, એ ચિયો દડો હતો તમે ઓળખો જ છો.
એટલે
તો આરે દડો
my name is દડો, નવું દિલાઈ નોમ પાડ્યું હ દડો.
દડો દડો તો બધા કહેજો. અને દડો જ હવે કમેન્ટ કોઈ બી મારો તો દડા કરીને જ કમેન્ટ મારજો.
તો મિત્રો હું દડા જેવો લાગુ બરોબર? આ દડો રહેવાનું હ તમારા માટે દડો.
ગોલ મટાવ. તો કાલની લાઈટ જતી રહે લગભગ બે ત્રણ દિવસથી, કાલની નહીં બે ત્રણ દિવસથી લાઈટ જાય છે ને ટાઈમ તો ફિક્સ હોતો જ નહીં આવવાનો. તો લલિતભાઈને કોમ રોકાઈ ગયું હોય, હવે લલિતભાઈ જાય હોય ચા પાણી કરવા માટે તો ઊભા થઈ ગયા ને, મને ખબર જ હોય હવે બે લાઈટ વગર કોઈ બેસી જ ના કહેવું હોય.
પણ મારું કોમ જ એવું હોય તો શું કરું કે લાઈટ
તો એનું કોમ કોમ્પ્યુટર ઉપર હોય છે, એના કારણથી એને હોય જતા રહે છે કે ઉપર તો કોઈ કોમ હોય નહીં કોમ્પ્યુટર સિવાય. ના આપણે આવી ગયું છે સલ્લુભાઈ, તો સલ્લુભાઈ જોઈ લો.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે શોપિંગ એ આપણો હિસાબ આલવા. તો દિલીપને વ્લોગ ઉતારવાનું કીધું તે એને વ્લોગ ઉતારી દીધો મારો, બરોબર. અને કાલે થોડી મજાક ઉડી હતી મારી, પણ એ તો બોલવામાં થોડી મિસ્ટેક થતી હતી.
તો આપણે શ્રવણને બ્લોગ ચાલુ કરાવીએ. શ્રવણ ફોન કર ગાય ના અત્યારમાં મારે કોમેડી કોઈ આવી તું યાર બંધ કર ને યાર, જો ચાલુ થઈ જાય પાછળ પાછળ.
હાલ અત્યારે મારે પેલું કરવાનું, આજ મારે જો જવાનું નહીં,
તું
અત્યારે મારે જો જવાનું નહીં, એટલા જ મારે રજા આ બ્લોગમાં.
આ દોઢાઈનું ઘર ઓઠે ઓઠે વિડીયો બનાવો હવે. આ જોયા ચમ ભાઈ તમારા આ નહીં પાલવતું નહીં પાલવતું?
હુવા પાલવતું નહીં, તમે પાલવતું નહીં હોય કર.
બધા ડોલર કમાય, બે ડોલર કમાઈએ.
તો ચલો આપણે હવે શ્રવણને કહીએ, શ્રવણ બ્લોગ સ્ટાર્ટ કરે. શ્રવણ બે ક્લિપ લઈને ખાલી ના રજા નહીં, પણ કાલ કટ મેલવાના એવું થોડી રજા હોય બ્લોગની
હા, મારા પણ આજ રજા, મારે તો જવાનું નહીં.
પણ યાર આખો દાડો, આજ આખો દાડો વહીનું શૂટિંગ લઈ.
બધા રજા હોય જ નહીં. તો શ્રવણ ચલો સ્ટાર્ટ કરે ને આપણે થોડી ઘણી એને ટ્રેનિંગ આપી દઈએ.
તો હેડો તમે આપણે સ્ટાર્ટ કરી દઈએ. કાળું રિઝલ્ટ આવો મારા ફોનમાં,
આમાં કાં રહે પેલા ભાઈ હો કાળું આવતું તો ધોળું થઈ જાય એડિટિંગમાં.
થોડું કેવું થાય.
લાઇટ કર, લાઇટ કર. આ લાઇટ નહીં થતી, આ લાઇટ નહીં આલી, લાઇટ થઈ ગઈ ને.
હા, તારો ચેરો આવે ને, બરોબર.
તો જય માતાજી મિત્રો, શ્રવણ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આયા છીએ ઓફિસે, જેમ કે હિસાબ આલવાનો બાકી હતો કાલનો, તો આપણે વૈકણ આવી ગયા છે ઓફિસે. અને આ સાઈડમાં બેઠા છે જસુભા અને હજુ આ સાઈડમાં દિલીપ ભાઈ.
જય માતાજી.
આ ભાઈનું નામ, તાર નામ જગદીશ. જગદીશ આવ્યો અને પેલા અજમલજી એડી. તો આપણે હવે મળીશું હિસાબ હિસાબ કરી અને હિસાબ આલવાનો, હિસાબ આલીને પછી આપણે મળીએ. શું કેવું દિલીપ તારું?
ક્યાં મળીએ તો કે પેલા શોપિંગમાં નહીં જવાનું નહીં તો પછી એકણ ક્યાં કે આપણે નવી એજન્સી મળીએ, જે જગ્યા પર ચાર વાજીએ.
એટલે શોપિંગમાં શોપિંગમાં હજી મારે એજન્સી જવાનું તો આપણે નવી એજન્સી પર મળીએ ચાની, બરોબર?
તો જે જગ્યા પર આપણે જઈએ ચાની એજન્સી આવવા પર જે જગ્યા પર જઈએ તમને જરૂરથી કટ બતાવ્યો. જય માતાજી એવી રીતે એમ કે ફેરથી ચાલુ કર.
હા, આપણે ચોકન જવું એકન બતાવ.
તો આપણે હવે ચા લઈને જઈએ, હરીબા ચા ચા લઈને જઈએ.
હજી ચા લઈને નહીં જાતો
તો જે એજન્સી પર જાઓ એ એજન્સીને તમને જરૂરથી મુલાકાત કરાવશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી એ રીતે કે હા ચોકડી જવાનું તો શોપિંગમાં શોપિંગમાં જ રહેવાનું એમ ને.
એમ નહીં કેતો, પણ મારા આજ તો જવાનું જ નહીં. હા હા, તો આપણા તો જવાનું નહીં, આજ આપણે રજા હ. તો દિલીપ લોગ ઉતાર ઉતાર કરે અને મને ઉતાર ઉતાર કરે, ઉતાર ઉતાર.
આવી ગયો મારા મેન પોઈન્ટ જોતો તો પોઈન્ટ આવી ગયો. શ્રવણલું બોલી દીધું ને બે શ્રવણ ભેગા થયા શ્રવણ થોડો
અને મને હિસાબ ના આલવા દીધો, હવે બેહી રહ્યો યાર.
તો હિસાબ ના લ્યો, એના કારણથી કોમ્પ્યુટર બંધ થઈ ગયું. રોકાવું પડશે આ જગ્યા પર શોપિંગની અંદર ને લાઇટ નહીં એટલે બધા એક એક કરીને બહાર ગઈ હતી. તો આપણે પણ આપણે જે હરિભા ચા પાર્લરનું કાલે ઓપનિંગ છે અમદાવાદનું, એનો સામાન ટોટલી સામાન આપણે આવી ગયો છે અને આપણે દોઢાઈનું ઘર લઈને આવ્યા છે, જોઈ લો.
પેલો સામાન ભરવો પડ્યો ને તો લાવવાનો. જો કિરણભાઈ ઝઘડા લાય.
તો કરણભાઈ સગડા લઈને આવતા રહ્યા છે ને બધો આપણે ફ્રેન્ચાઇઝીનો સામાન છે, કપ છે નહીં ના, તો દરેક ફ્રેન્ચાઇઝીનું વસ્તુ આપણે આવી ગયો ને કાલે આજે પકડવાનું છે આપણે અમદાવાદ.
કેસર કેરીનો પોત બોક્સ આવી ગઈ.
કેસર કેરીનો નહીં ભાઈ, માટીના કપસી તો કેસર
મને કોઈ કો ખરેખર કેસર કેરી અત્યારે શું જોવા મળી તને?
કેસર કેરીનો પોત બોક્સ.
ચી હવે આવી જતા.
સીઝન નથી આવતી તો કેસર.
તો ચલો આપણે જઈએ શોપિંગ એ ને કાલે અમદાવાદની અંદર એજન્સીનું ઓપનિંગ છે અને ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ છે, તો દરેક ચાહક મિત્રોને જાહેર આમંત્રણ, તો જરૂરથી પધારી જાજો અમદાવાદની અંદર. ને કયા ગામથી તમે અમદાવાદથી આપણા વિડીયો જોવો તો કમેન્ટ કરજો અને કયા એરિયાથી ને કયા તાલુકાથી ને કયા જિલ્લાથી વિડીયો જોવો છો જરૂરથી કમેન્ટ કરો. આપણે દોઢાઈના ઘેર હેડ્યા છીએ, આપણા દોઢાઈનું ઘર ઘેર હેડ્યું છે ને ચમ હેડ્યું છે એ તો આપણે ખબર નહીં.
દોઢે
તો આવો ઇધર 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 ઇધર.
ये क्या था? ये तो बता.
વ્લોગમાં કે કે ચાલ લે.
તો દોઢાઈનું ઘર કાલે ધરો આઠમ છે, તો સાલ લેવા હેડે લગભગ વાજ્યા પોચ. તો કેટલી સાલ લાવી મને ખાલી ફોટો મિલજો એટલે ખબર પડે.
એક પારોલા બની, એક પારોલા બની.
હા ચડે તો જો સાલ લઈને આવજો ભાઈ, એક કલાક વહેલા હેડે છે કે સાલ લેવા જવાનું છે એટલે.
ત્યાં ખેતર પડીએ વાઢવા જ્યું હો.
બે કલાક વહેલા.
જો થોડો વહેલા પહોંચો તો વહેલા થોડી વધારે સાલ લેવરાય કે બા રહી જાઓ, કાલ ધરો આઠમ છે, આવજો. એ પેલા પચીસ પીસ વેચી માર્યા. તો આપણે આવી ગયા હતા સ્ટુડિયો પર ને સ્ટુડિયો પર રેકોર્ડિંગ કોમ ચાલુ જ છે, પણ મહેન્દ્ર દરવાજો ખોલતો નહીં ને ઉપરથી પાણી પડી જાય છે. હવે તો ઉભું રહ્યું ને ગેડો છો ને રણજી સોંગ ગાવા આવ્યો હે.
યાડો અંદર. અંદર
તો
કેવું કર્યું?
તો મહેન્દ્રભાઈ આવી ગયા છે આપણે.
હળવું બોલ પેલા પબ્લિક આવે છે.
તો ચમ છે મહેન્દ્રભાઈ, શાંતિ, મજા?
મજા.
તો આપણા ભાઈ જુઓ સ્ટુડિયોમાં જ હોય છે ને અત્યારે રેકોર્ડિંગ કોમ ચાલુ હોય ને આમાં કા વિપુલ ને બ્લોગ ચાલુ જ છે.
ખાલી ગીત લિરિક્સ જ લખો. આયા તો આયા,
અલે વાહ વિપુલ વાહ ભાઈ. ને અમારા જિગ્નેશભાઈ ઓગણવાડિયા ગઈ ના આયા?
ગઈ ના આયા, હું ગઈ ના ગઈ ના આયા, તાપ તાપ ગઈ ના, પણ ગઈ ના આયા.
તો મને કહેવાય નહીં યાર, ગઈ ના કે એમ?
મારે લખવાનું કોમ હે અને ગાવા જો તો ચો મેળ આવે યાર.
હા ના, એ તો થોડી પ્રેક્ટિસ તો રાખવી પડે ને ગાવાની યાર.
અને બીજો આપણે જોઈ લો, આરે આનું નામ છે મક્ખી બ્લોગર. તો અત્યારે મક્ખી થાય વિડીયો આવ્યો છે.
તો આપણે બેઠા હતા પાર્લર ને જ છે ને ખબર પડી કે ઉપર રેકોર્ડિંગ ચાલુ છે, તો આપણે આવી ગયા ઉપર. ને મહેન્દ્ર આપણે રણસી નતો કો રણસી ગઈ ગયો.
રણસિંહ ગઈ જો
તો બે લીટી આપણે આજ વન ફાઈવ પણ ગવરાઈ લઈએ આપણે ગીતકાર ભાઈ.
એટલે ગાય
એ તો ગઈ લે, મારા બ્લોગમાં એકદમનું ગાવું પડે તારે. લે ચાલુ કરજે.
અંદર ગવરાવી લે.
ના ના હોય બહાર ગવરાઈએ.
અમાર તો સપનું ગાવું, સપનું સપનું
તો મહેન્દ્રભાઈ આપણે એક સોંગ ગવરાઈ લઈએ, બે લીટી ગમે તે, કે આપણા બ્લોગમાં કોઈ ગાયું નહીં તો આપણે થોડી બે લીટી પણ ગવરાઈ લઈએ.
નવું નવું ગાય નવું
નવું ગીત આવ્યું ને એ એ ગવરાઈ હેડો, દ્વારકા વાળું.
કાલ વહેલું રિલીઝ થાય હે હવામાં.
એ નહીં, એ નહીં,
તો તો કાલ રેલી બૂમ ના રીલમાં એવું કઈ ગયું ગયું હજાર રીલો થવા કરવાને આયા.
રીલ મુકાઈ ગયું. તો આપણે મહેન્દ્રભાઈ બે સોંગ બે લીટી ગવરાઈ લઈએ, જે નવું કાલે સોંગ આવી રહ્યું હોય. તો મહેન્દ્રસિંહને આપણે હાલજો.
ખાલી યુટ્યુબમાં જ કાલ મેળવાનું, બાકી
હે દ્વારકાનો નગર કેવું હોનાથી પીળું.
પણ માઇકમાં કહો કે યાર
ના હું હું સપનું કહું, સપનું હું સપનું કહું. પેલું બંધ કર દે, મને શરમ આવે.
ભાઈ આડું કરો.
હું સપનું કહું.
ગૌરવ ગૌરવ જજે બખાડો.
હમ સપનું રહી ગયું મારું, સપનું રહી ગયું, સપનું રહી ગયું મારું, સપનું રહી ગયું, ઉગાડી ઓખે જોયેલું સપનું રહી ગયું.
તો આપણે સુંદર એક ગીત ગાઈ લીધું ને જોરદાર ભાઈ, શાબાશી આલો તમને.
કીધું
સુંદર ગીત ગાઈ લીધું ભાઈ, એટલે મસ્ત એમ કહેવાય એમ. આપણે રાગની ખબર નહીં પડતી એટલે સુંદર ગીત કહેવાય એને. તો આપણે ફૂમતારજીને રેકોર્ડિંગ પટી ગયું ને ફૂમતારજી ભાઈ આપણે એક ગીત ગવરાઈ લઈએ હમણાં, જે કાલ આવવાનું છે એ રહ્યું.
એટલે હમણાં તો ગાય દઉં.
ના હાલ હમણાં એ માઇકમાં ગો, માઇકમાં માઇકમાં ગોકી યાર ગોકી, કાલ આવવાનું એ રહ્યું એટલે અમે એડ કરશું
કઈ ના ખડો. આપણે કાલ આ બાજુ સોંગ.
કાલ આવવાનું
ના ફૂમતારજીને સપોર્ટ કરજો ને અમન તો કાજ કરજો, અમન જોજો પેલા.
ચાલશે
ના ના
ના, બરોબર ગૌરવ
ચાલશે ચાલશે,
ના ના, ઉભા રહો ઉભા રહો.
બરોબર.
ભલે નહીં લે,
ચાલશે લા ઈકો
ના ના, કરવા દો, એ વાંધો નહીં.
ભલે હું આવી ગયું આવી ગયું.
આવી જાય, આવી જાય. તો ગીતકાર પણ આવી ગયા આપણે.
આ ત્રણ ગરીબો તાજી રહી.
ના ના, એ આપણે ઇફેક્ટ કરી એનું
મસ્ત શૂટિંગ આવે બોલતું જોયું.
તો અમે ઇફેક્ટ નહીં આવે.
હા, નહીં ઇફેક્ટ.
ચાલશે ચાલશે,
ના ના યાર, મજા આવશે, કોક વાગતું હશે તો.
માઇક ચાલુ કર, ચાલશે.
હા, ચાલુ કરે, હેડ માઇક કરે એટલું.
તો અમારે પોતાની સોંગ હોય તો હમણાં બી અમારા ત્રણેયના બ્લોગમાં આવશે, જોઈ લે.
હે સપનું રહી જુ મારું સપનું રહી જુ, ઉઘાડી આંખે જોયેલું સપનું રહી જુ. હો આંખો મારી આહુડે પલળતી, યાદો એની બસ મને રે ઝગડતી. આંખો મારી આહુડે પલળતી, યાદો એની બસ મને રે ઝગડતી.
તો ફૂમતારજીએ ફાઇનલ આપણે ગીત ગાઈ લીધું હોય ને, આપણી ફરમાઈશ પૂરી કરી.
હાય
હવે આમાં શું હાલશો તમે લે?
હા,
એ દિલા દિલા દિલાજી, ધન્યવાદ તો ના કીધું.
ફરમાઈશ પૂરી કરી
તો ખૂબ ખૂબ અભિનંદન છે કે અમારી ફરમાઈશ પૂરી
અમને.
અભિનંદન.
કરી, તો અભિનંદન આલવું પડે ભાઈ. આપણે આ તો ફૂમતારજી આપણી ફરમાઈશ પૂરી કરી ને આપણે પહેલી દોને સોંગ ગવરાયું ભાઈ.
અને
તો ચલો હવે ભાઈ, તો આ ગીત કાલે આવવાનું છે અને કાલે કેટલા વાગે આવવાનું મહેન્દ્ર?
આર્યું ગીત આપણે ત્રણ આવવાનું કાલે રવિવાર એકત્રીસ તારીખે સવારે સાત વાગે રવિવારે.
એકત્રીસ તારીખે સવારે સાત વાગે આ રિલીઝ થઈ જાય સોંગ. ને કઈ ચેનલ, કઈ ભાઈ, કઈ ચેનલ?
તો ફૂલ સપોર્ટ કરજો, રીલ બનાવજો અને બને એટલું આપણા આ સોંગને શેર કરજો.
પેલી બતાવી દે.
જય માતાજી. અને એ સાથે આજનો વ્લોગ વિડીયો આપણે
આરી ચેનલ હે કઈ?
આ ઉપર
આ ઉપર ઉપર આરી આરી આરી.
આટલો જ કરીએ છીએ. તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો
એટલે અમાર નોમ તો લે લે.
તો ચેનલ મેં તમને બતાવી દીધી, એ ચેનલમાં આ સોંગ આવી જાય.
કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી. એ એક બીજા બોલી તો
તો પેલી મકા કરણે એન્ડ કરી નાખ્યો વિડીયો નો, આપણે તો ઘડીક રહીને
અને અમાર નોમ તો લે લે, અમાર નોમ તો લ્યો, અમાર નોમ.
આપણે જીગાભાઈ લેવલ પ્રમાણે બહુ મસ્ત સોંગ લખે છે.
એન્ડ કરીએ.
એટલે લેવલ આપડે આપડે ચાહક હોય ને એ લેવલ આપણું.
આપણું જે ચાહકો છે એ જ આપણું લેવલ છે.
I like you.
ભાવ થઈ ગયો, ભાવ થઈ ગયો, ભાવ થઈ ગયો, ભાવ થઈ
રાઈટ રાઈટ, એકદમ રાઈટ. આ મને કોઈ ખબર પડતી નહીં અમે. તો ચલો આપણે જઈએ આપણે ઘરે હવે.
અરે પાર્લર
તમે એન્ડ કરી નાખ્યો તમે.
ફેર ચલો, જય માતાજી કરી એન્ડ થઈ જાય.
તો જય માતાજી મિત્રો, ભાઈ.
તમે હમા હમા વ્લોગ ઉતાર લે.
તો આપણે પાર્લરથી હેડે હ ઘરે ને તમને એક લોકેશન બતાવવાનું હોય, આપણે બતાવી દઈએ.
સારું કર્યું કીધું ને બધાને ખબર ના હોય.
હા,
સારું કર્યું બધાને કીધું ને કઈ ખબર ના પડે આપણે ક્યાં
એવું એમ, જેમ કે આપણે ઘેરે હેડીએ એટલે બતાવવું પડે, જેમ કે કેટલા વાગે હજી બેસીએ છીએ હવે તમને ચાહક મિત્રોને ખબર પડે. તો કેટલા વાગે એમ્પુ?
વાગવામાં વાગ્યા છે તેર, આ તેવી એટલે અગિયાર.
હા હા, અગિયાર વાગે એમ. તો ભાઉબા બેસી રહ્યા મકા ને આપણે આ મકા અંબાજી માતાનો જે કેમ્પ બધાય છે પગપાળા યાત્રીઓ હેડી એના માટે
આપણે દર સાલની જેમ આ સાલ કેમ્પ,
આપણે આમ તો જે પાર્લર એવી જગ્યા પર બોધતા કેમ્પ, પણ આ ફેર આ જગ્યા પર બોધ્યું હો.
હા પણ આ ફીર જગ્યા વધારી છે આપણે એટલા.
તો આ જગ્યા પર બોધી દીધો, જુઓ કેમ
આપણે જે પીએસ કૃપા ટ્રેડર્સ છે એ કર્ણ જ, બરાબર.
જે ભાઉભાનું છે.
હા,
તો આપણે આવી ગયા જગ્યા પર ને આ જગ્યા પર આપણે કેમ્પ બોધાય છે. તો આ જગ્યા પર બધાને આપણે હાજર રહેવાનું હો.
તો અંબાજી ચાલતા આવતા લોકો ચા પાણીનો લાભ જરૂર લેજો.
હા, અને હવે આપણે કરણ તો હાજર જ હશું, દિવસે નહીં હોય, નાઇટમાં તો હશું જ.
અમે બધા હાજર હોઈશું હોય. હું દિવસે હોઈશું, તમે નાઇટમાં હશો. મારે નાઇટમાં નોકરી છે.
તમારે કોઈ કહેવું ભાઈ? કશું નહીં કેવું? તો ચલો આપણે જઈએ હવે ઘરે.